તો ડુંગળી ઉપર લાગેલી નિકાસ ડ્યુટી હટાવવા માંગ થઈ છે. મહુવા માર્કેટિંગ યાર્ડના ચેરમેને કેન્દ્ર સરકારને પત્ર લખ્યો. ડુંગળીની આવક પુષ્કળ પ્રમાણમાં છે, જેથી ખેડૂતોને ભાવ ન મળતા હોવાની રજૂઆત કરવામાં આવી. સરકારે લગાવેલી 20% નિકાસ ડ્યુટી હટાવવા માંગ કરી છે.
હાલમાં મહુવા માર્કેટિંગ યાર્ડમાં સમગ્ર સૌરાષ્ટ્રભરના ખેડૂત ભાઈઓ લાલ કાંદા લઈને પોતાના વેચાણ માટે આવી રહ્યા છે. છેલ્લા 8 દિવસમાં પ્રતિ મણ 300 થી 400 રૂપિયા સુધી ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જેના અનુસંધાને મહુવા માર્કેટિંગ યાર્ડના ચેરમેન શ્રી ગભરુભાઈ કામડિયા દ્વારા કેન્દ્રીય મંત્રી પિયુષભાઈ ગોયલ સાહેબ તેમજ વડાપ્રધાન મોદી સાહેબ તેમજ રાજ્ય સરકારના મંત્રીશ્રીઓ અને મુખ્યમંત્રીશ્રીને લખેલ છે કે જે 20% નિકાસ ડ્યુટી છે તે તાત્કાલિક અસરથી વહેલી તકે જો હટાવવામાં આવે તો ખેડૂત ભાઈઓને પોતાના પોષણક્ષમ ભાવો મળી શકે, તો તેઓના જે ઉત્પાદન ખર્ચ છે તેમના કરતા જાવક ઓછી રહે અને ખૂબ જ આર્થિક નુકસાન થઈ રહ્યું છે તે બચી શકે. તે માટે મહુવા માર્કેટિંગ યાર્ડના ચેરમેન શ્રી ગભરુભાઈ કામડિયા દ્વારા તાત્કાલિક ધોરણે 20% નિકાસ ડ્યુટી હટાવવાની કેન્દ્ર સરકારમાં માંગ કરેલ છે.